ક્ષત્રિય સમાજનું આંદોલન જાણે હવે ભારતીય જનતા પાર્ટીની નાભી પર વાર કરી રહ્યો હોય તે પ્રકારની સ્થિતિમાં રૂપાલા દેખાઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી પણ દેખાઈ રહી છે. કારણ કે હવે આગામી દિવસોમાં પ્રધાનમંત્રી Narendra modi ગુજરાત આવી રહ્યા છે અને ગુજરાતમાં પણ એવા ખાસ સ્થળો પર આવવાના છે જ્યાં અત્યારે ભારતીય જનતા પાર્ટીને પ્રચાર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. વિગતવાર વાત કરીએ રૂપાલાએ પ્રધાનમંત્રી Narendra modi માટે શું કહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગઈકાલે રાજકોટના જસદણ ખાતે એક સભાના સંબોધન દરમિયાન Parshottam Rupalaએ પોતાની વધુ એક વખત ભૂલ સ્વીકારતા ક્ષત્રિય સમાજ સમક્ષ કહ્યું કે ભાઈ, હું મારી ભૂલ સ્વીકારું છું, પરંતુ મારા કારણે પ્રધાનમંત્રી પર પ્રહાર શા માટે?
મારે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી, મેં કરી હતી, એની મેં જાહેરમાં માફી માંગી લીધી, કારણ કે મારો ઈરાદો નહોતો. અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને, અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે. અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન, જ્યારે અઢાર કલાક માણસ ભારત સિવાયની કોઈ વાત વિચારતો ના હોય, મારા દેશ સિવાય કોઈ વિષયની સાથે જેનો નાતો ના હોય, એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખી વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું? એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું. નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વના નેતા છે, આપણા દેશના નેતા છે. કે હું ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરવાના મતનો છું કે આપ સૌ મોદી સાહેબની સામેના આ આક્રોશને એમાંથી આપ પુનર્વિચાર કરો. આપ સૌ અગ્રણીઓને પણ મારી આગ્રહભરી વિનંતી છે કે સમાજના આગેવાનોની સાથે સમજણનો નવો સેતુબંધ બાંધવા માટેનો આપણે પ્રયાસ કરીએ. મિત્રો, ચૂંટણી માટે હું નથી કહેતો, હાર જીત માટેના વિષય માટેની આ વાત નથી. સમાજ જીવનના આપણા તાણાવાણાને સ્પર્શતો વિષય છે, એને રાજકારણથી દૂર રાખવા માટેની કોશિશ ક્ષત્રિય સમાજ અવશ્ય કરશે એવી વિનંતી સાથે હું આ સભામાં આપ સૌને પ્રચંડ મતદાન કરવા માટે સાતમી તારીખે દસ વાગ્યા પહેલા મતદાન પૂરું થઈ જાય એ પ્રકારે સૌ કાર્યકર્તા કામે લાગો એવી વિનંતી કરીને વિરમું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
તો તમે સાંભળ્યું એ પ્રકારે Parshottam Rupala એ જસદણની સભામાં ફરીથી એક વખત ક્ષત્રિયોની પાસે જઈ અને વાત કરવાનો પ્રયાસ કર્યો. તેમણે કહ્યું કે મેં સમાજની વચ્ચે વાત કરી લીધી છે, માફી માંગી છે, હજુ પણ હું મારી ભૂલ તમે કહેતા હોય તો સ્વીકારી લઉં છું, પરંતુ પ્રધાનમંત્રી માટે આવું શા માટે? ભારતીય જનતા પાર્ટી અત્યાર સુધી દબાણમાં નહોતી એ પ્રકારનું બતાવવાનો પ્રયાસ કરી રહી હતી. ક્ષત્રિય આંદોલનના નેતાઓ પણ કદાચ અવઢવમાં હશે કે આટલું કરવા છતાં ભારતીય જનતા પાર્ટી પર દબાણ કેમ નથી સર્જાતું, પરંતુ હવે કદાચ નાભી પર વાર થતો હોય તે પ્રકારની સ્થિતિ ભાજપમાં હોય તો અને તો જ આ પ્રકારના નિવેદનો શરૂ થાય. સૌ પહેલા તો પાટીદારોએ કેટલાક ક્ષત્રિયોને બોલાવી પત્રકાર પરિષદ યોજાવી અને હવે Parshottam Rupala પ્રધાનમંત્રી મોદીને આગળ ધરી રહ્યા છે, કારણ કે ભાજપના તેઓ પોસ્ટર બોય છે. પણ આવી નાભી કઈ છે? તો મહત્વની વાત એ છે કે પ્રધાનમંત્રી Narendra modi તારીખ એક અને બે મેના રોજ ગુજરાતના પ્રવાસે છે. એમાં એક તારીખે તેઓ ડીસા અને હિંમતનગરમાં છે અને બે તારીખે તેઓ આણંદ, વઢવાણ, જુનાગઢ અને જામનગર દક્ષિણમાં છે. જામનગરની હાલત ભારતીય જનતા પાર્ટીને પ્રચાર દરમિયાન ક્ષત્રિયો કેવી કરાવે છે તમે જોયું છે, કચ્છમાં પણ તમે જોયું છે, ભાવનગરમાં પણ તમે જોયું છે અને વાત કરીએ તો હિંમતનગરની તો તમને ખૂબ સારી રીતે ખબર છે. હવે આ તમામ જગ્યા પર જો રખેને પ્રધાનમંત્રી Narendra modi તરફ કાળા વાવટા દેખાય તો એનો મતલબ અને મેસેજ સીધો ક્લિયર જાય કે હવે પ્રધાનમંત્રી મોદીના વિરુદ્ધમાં લોકો અવાજ ઉઠાવી શકે છે અને ઉઠાવવા માટે સક્ષમ પણ છે. ક્યાંક ને ક્યાંક અમારું વિશ્લેષણ છે, મને આવું લાગે છે, તમને શું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.